પતંગ લે લો પતંગ.
પતંગો લે લો, પતંગો લે લો, પતંગો.
ખેંચી મોબા, ખેંચી ખેંચી.
આ પતંગો લે લો, પતંગો લે લો, પતંગો લે લો, પતંગો લે લો.
પતંગ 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 લે લો, ખેતર વાળી પતંગો લે લો. હું શેરમાં વેચું નહીં, હું રોડ ઉપર વેચું. આપણે ખેતર વાળો પતંગ વાળો. શું કેવું આપણે?
પતંગ વાળો, ખેતર વાળો.
પતંગો લે લો પતંગો.
પતંગો લે લો, પતંગો લે લો,
અલા, ગાંડો માંડો થઈ ગયો છે કે કોણ પતંગો ખેતરમાં વેચે? મારે જોવા તો જઈ પડશે. તમારા બુદ્ધિ બુદ્ધિ છે કે મગજ ચાર ઘસવા ગયું છે? આ પતંગો કેટલાની વેચો છો?
આ 5 રૂપિયા વાળી ને 10 રૂપિયા વાળી.
ઓના મોનું મોનું છે કે આટલી મોંઘી વેચો છો?
ઓવે ઓવે.
પતંગ પેલા જોઈ લો, પતંગ કેવી હા પેલા જોઈ લો. તમારે લેવાની હા?
ઉપરથી ઘાસમાં પતંગો વેચો ને મોંઘી મોંઘી પતંગો રાખો હો.
મોંઘી તો રાખવી પડે ને, જેવું હોય એવું. અને આ પતંગો જો, આ બધી પાંચ પાંચ વાળી કઈ લેવી એમની?
તૂટલી મુટલી પતંગો કોણ રાખે?
હા, આવી પતંગો નહીં.
એક આ મોટો ઢેલ હજુ લેવો હોય તો આ 100
બતાવો કેટલા વાળો છે?
વાળો વાળો.
વાળો.
ઓ બાપા, આટલો મોટો, આટલી બધી મહેંગી ના હોય પતંગ.
એ તો આ પતંગ જોઈ પેલા.
આટલા 50 રૂપિયા હોય.
50 રૂપિયા ના હોય, લેવો જ લ્યો તારો કરો.
આ તમે જો પેલા ફાટલી તૂટલી પતંગ આપો છો અને મોંઘા મોંઘા ભાવ રાખો છો.
મોય ફાટલી આ સ્પેશિયલ મુંબઈ થી બનેલા અમે.
આ જો પેલા પતંગ જો,
જોઈ લે, જોઈ લે.
મોંઘી મોંઘી પતંગો કોણ વેચે?
આ મોંઘી તો આ પતંગ 2026 આવ્યું એટલે.
તે 2026 8 2025 આવ્યું, મોંઘો ભાવ નહીં કરવાનો.
આ પાંચ વાળી લાવ, એ પતંગ મારી હ.
એટલે આ પતંગ જાય ઉડી નાખ. ઓ ભાઈ, કપાઈ ના આવ ના આપું.
આ કઈ કપાઈ ના આવો પતંગ.
ના ભાઈ, હું નહીં આપવાની.
અલે તારે આ પતંગ મારી લઈ જ લ્યા. એ પતંગ આલો
નહીં મળે, નહીં મળે.
લઈ જાવ, શું કરે?
આ મંજી આ ગાસુ.
આ મંદિર અહીંયા વગર છે. હેડો બૂમો પાડ હવે, હેડ. પતંગ લે લો,
પતંગ તો એની હતી, પડી ઉપરથી, અને તમારા હાથમાં આવે ને તો આપતા નહીં, કપાયેલી ગણાય. તમારા હાથમાં આવે ને તો કોઈને આપતા નહીં. રબુ ચક્કર.
પતંગો લે લો, પતંગો લે લો.
પતંગો લે લો. આ
આ 100 વાળી હે, 100 રૂપિયા, 100 રૂપિયા, 100 રૂપિયા, 100 વાળી હે. કેટલી? અલા પતંગ પકડી લે, ના લે, પકડ પોતા પકડ પકડ. લે ઉભો રે, માહી જ્યો મારો હોપારો. લા પકડીએ જા લે.
હું કોણ? માલ્યા લૂંટારો.
પતંગો લે લો, પતંગો,
હારો હારો છે તો પતંગો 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 લે.
પતંગ મારે જવું જ પડશે, છેતરવો જ પડશે અનાજ.
પતંગો લે લો, પતંગો, પતંગો જોઈએ. જો આ એક નંબર પતંગ. હા, જોઈ લો, સ્પેશિયલ બનાવડાવી છે અમે ઘેર જ. જોઈ લો.
હા,
આ શું કર્યું?
પતંગો આમ ગોર બની ગયો.
ના બધા આ પતંગો ના ભાગતા. પતંગ કેટલા વારી હતી? 5 વારી હતી.
તે શું થઈ ગયું?
આવી પતંગો નહીં ભાગવાની.
આ પતંગો કેટલા હારી?
આ બધી 10 10 વારી છે, 5 વારી.
ના ભાઈ,
આ એક પતંગ ભાગે 5 રૂપિયા લેવા પડશે. આકાશમાં આ પતંગો જો.
મને આકાશવાળી નહીં જોતી, મને વાદળમાં ઉડે નહીં આપો.
એટલે વાદળ ને આકાશ એક જ છે ને, લેવાની. હા, આ વાદળમાં દૂર છે, આકાશ એ વાદળ કહેવાય.
મને વાદળ વાળી જોઈએ.
અને આ પેલી પતંગના પૈસા આલવાના તમારે, પૈસા આલવા પડશે, આલવા પડશે.
ના ભાઈ, ના આલું.
આ તો આ પતંગ જી હાલત કરી છે, બીજી લેવાની.
એ ભાગી જાય એવી જ હતી.
હા, એ ભાગી જવી નથી. તમે આમ કર્યું, આમ આ લઈ જાઓ.
આ લે જાઓ, આ લે જાઓ.
આ 10 વાળી જોતી 10 વાળી લઈ લો.
આ કેટલા હારી? હા, 5 વાળી.
એ 5 રૂપિયા વાળી,
ના, 5 વાળી નહીં જોતી, 10 વાળી આપો ને.
10 વાળી એ કાઢવી પડશે. તો 10 નો થાપો પડ્યો. આ બહાર રહો જો, સારું જો, એક નંબર 10 વાળી.
આયો.
કેટલી જોઈએ બોલો?
5 કાઢી આપજો.
વોચ
આ બીજી બાજુ લે લો, મને આ બધી આ નહીં ઉડો.
શું પતંગ શું
આ બધી ભારે જ છે, ધજો જ ભારે છે.
પાતળા ધધા વાળી નહીં, શું કરવું? લો આ લે લો.
મને 5 કાઢી આલો હેડો. આ બે 10 10 વાળી ને આ કમ્પ્લીટ છે.
હા, લા 5 થઈ ગઈ. લે હેડો, લે હેડો, પૈસા આલજો.
આ 4 જ થઈ.
4 થઈ? આ 4,
એક 5 વાળી આલ દો હેડો. મસ્ત સમજી.
આ 5 વાળી. પૈસા?
પૈસા નહીં માગણ.
આ પૈસા વગર ના આવે, લાવો અહીં. હા, પતંગ ના લેજો. અલે આ તારે આ ખેતરમાં પતંગ વેચવા તો ચણની બધી પતંગો જ લઈ લઈને નાખી છે. હવે હું શું કરું? હવે કમાવું તો પડશે જ ને. હે બૂમો પાડ હેડ ફટાફટ.
મફત પતંગો નહીં હતી તે તું બધાને ના આપા.
લે નહીં આલી લઈને નાખી છે, હું શું કરું? હવે બૂમો પાડ હેડ, એ તો આવશે તો આપણે.
પતંગો લે લો, પતંગો લે લો.
પતંગો લે લો. હવે ગમે તે પતંગ લેવા આવે ને, હવે નહીં છોડું. હવે ગમે તે પૈસા વગર નહીં આલું. પૈસા આવશે ને તો ચાલવાનો. આ તો મારું નામ નહીં.
અલી તું આ પતંગો કઈ લાઈ?
ત્યાં તો ગોળીઓ બેઠો ને એનથી લાવી હું તો.
હું તે ગોળિયા દોડી જ લાઈ. મેં એક વાત કહું, આ પતંગો જોઈ જશે ને તો એ તો લઈ જશે. આપણે
<laughs>
ઓ પતંગો,
પતંગો લે લો, આઈ ગયા.
હવે બેસી જાવ. અરે આપણે કોઈ ઘરાક જ ના થયું નહીં લે. હવે બૂમો તો પર. પતંગો લે લો, પતંગો, પતંગો લે લો, પતંગો લે લો.
લે લો પતંગો, લે લો પતંગો, લે લો પતંગો, લે લો
આ પતંગ અમી કરી દે. પતંગો લે લો,
પતંગો લે લો, પતંગો લે લો.
પતંગો લે લો.
આ પેલા જા જો, પતંગો લે.
લાવ બારો, પકડ લે, પકડ. હા, પતંગો બધી લઈને આવી છે. બોલ, પતંગ હાથમાં ના આવી. હવે હે પેલી પતંગો જતી રહેશે આપણે. હા તો હજી ઘરે આ પતંગ તો વેચાઈ નહીં, અને જે પતંગ પેલી તોડ લે જા, એ લઈને આવી જશે બી.
આ પેલી
બધી તોડ લે, અંબા જો લે, એક પતંગ રહેવા દેતો નહીં. ફટાફટ તોડ લે અને હરકી કરી દે. આ પતંગો વેચવા લે હાલવા આપણે. પતંગો લે લો, પતંગો. હવે લઈ મેલ દે બસ.
આ પેલું
પેલી પતંગ લઈ લે, લે લે લે, ગઈ લે, પકડ.
ચિત્તે લેદા.
અલા જે પતંગો હતી એ બધી લઈને આવી ગયા અને આ બધી વેચાતી ને હવે શું કરે? આમ બેસી દેવાનું. તું બૂમ તો પાડ, હું તો થાકી ગયો.
આ પતંગ
એટલે આ પતંગ આવી ખાલી
પતંગો લઈ લો, પતંગો લેવી હે?
હવે ચાકુ હોય પેલા.
ચાકુ તો નહીં,
હા, બા દંડો કમ્પ્લીટ
દંડા શું
કોરો હતો.
દંડો હોરવાનો નહીં. પતંગો જોઈએ?
હવે થપ્પો મારો બધી.
બધી મારું.
હા
ચાલ, હારા હારા ઘરા કઈ જાય ફટાફટ. તું પૂછી કરી દે ને ઉપર બધી 5-10 વાળી. હા,
હા હા, મોટા જગ્યા નહીં રાખતા.
મોટા હતા, એક લઈને આવી ગયો મારો હાથ મોટો તો. બોલો, પેક કર, પેક કર, લે, પેક કર, પેક કર. બહુ મોટા ઘરાક આયા.
આ ના રાખતા, આ નહીં લઉં. તમારું નામ શું ભાઈ?
હા, પતંગ વાળો.
એ ભાઈ આયા ભાઈ,
હા, દિલ્હી, આફ્રિકા, લંડન.
લે લે, મોટા કલર
હું તો એનો હાથ નહીં બોમ્બે લેવું.
આ ઉભા હિસાબ કરવા દો.
તેનો હિસાબ આવતો નહીં પાછળ.
અલ્યા તારી આ તો ભાઈ ગુંડા જેવો નીકળ્યો. એટલે પકડ લે.
અલા, એક એક.
વાગ્યો લે. આવું બધી પતંગો ગતી દે.
હારો જે જે હતો ને તો લઈને આવી ગયો, બોલ હવે શું કરવાનું?
આવું ના કર.
હેડ હવે ના પતંગ.